જો મિત્રો, કોઈ સંખ્યાનું ઘનમૂળ આપેલું હોય અને કોનો ઘન છે તે શોધવું હોય તો શોર્ટકટ ટ્રીક કઈ મિત્રો? તો પહેલાં તો આની અંદર આપેલા આંકડા જોવાના. તો આંકડા કેટલા છે મિત્રો? તો આંકડા આપણે શું જોવા મળશે? 2 પ્લસ 1 પ્લસ 6. તો આનો શું કરવાનો? સરવાળો કરવાનો. એટલે સરવાળો કેટલો થશે? 9 થશે. હવે ઘન છે તો માઇનસ શું થશે? 3 બાદ થશે, એટલે કેટલા થયા? 6. તો આ કોનો ઘન થયો? 6નો ઘન થયો મિત્રો. તો એવી જ રીતના અહીંયા પણ આપણે શું છે આપેલું? 3 આપેલા છે, 4 આપેલા છે, પ્લસ 3 આપેલા છે, એટલે કેટલા થશે મિત્રો? તો અહીંયા આપણે કેટલા થયા? 10 થયા. તો 10માંથી ઘન છે એટલે 3 બાદ કરશું એટલે કેટલા થયા? 7. તો આ કોનો ઘન થયો? 7નો ઘન થયો. એવી જ રીતના અહીંયા શું આપેલું છે? 4 પ્લસ શું આપેલું છે? 0 પ્લસ 9 પ્લસ 6, એટલે કેટલા થયા મિત્રો? તો અહીંયા કેટલા થશે? 15. 15 ને 4 કેટલા થશે? 19. કેટલા થશે? 19. તો ઘન છે એટલે 3 શું કરશું આપણે? બાદ કરશું, એટલે કેટલા થયા? 16. તો આ શું થયો? 16નો ઘન થયો. તો હવે મિત્રો, અહીંયા શું આપેલું છે કે 33 75. તો આનો જવાબ તમારે કેમાં આપવાનો છે મિત્રો? તો આનો જવાબ તમારે કોમેન્ટ બોક્સની અંદર આપવાનો છે મિત્રો.